નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, રાજ્યમાં જે રીતે કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે આગના કિસ્સાઓમાં પણ નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. એક બાજુ વાત કરવામાં આવે જે રીતે રાજકોટ અગ્નિકાંડના જે પડઘા છે તે શાંત પડ્યા નથી, ત્યાં અમદાવાદમાંથી આગની ઘટના સામે આવી રહી છે. અમદાવાદના danilimdaમાં કાપડના ગોડાઉનમાં ભીષણ આગ લાગી ગઈ હતી. ભારે કલાકો બાદ, ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. ફાયર વિભાગની અઢાર ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. ચીફ fire ઓફિસર જયેશ ખડિયા પણ સ્થળ પર હાજર છે. કોહિનૂર ક્રિએશન નામની કાપડ કંપનીમાં ભીષણ આગનો બનાવ બન્યો હતો. આગ એટલી વિકરાળ છે કે હજુ સુધી આગ પર કાબુ મેળવવામાં આવ્યો નથી. વહેલી આપને જણાવી દઈએ કે આ આગ જે છે તે વહેલી સવારે આ કાપડના ગોડાઉનમાં લાગી હતી. ધીરે ધીરે આગ ખૂબ જ પ્રસરી ગઈ છે હાલ, અને આગ હવે તો બેકાબુ બની ગઈ છે. હજુ સુધી આ આગ પર કાબુ મેળવવામાં આવ્યો નથી. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા મિહિર સોલંકી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. મિહિરજી, ઘણા કલાકો વીત્યા છતાં હજુ સુધી આ આગ કાબુમાં નથી આવી.
ચોક્કસથી બહાર વહેલી સવારે આઠ થી સાડા આઠ થી લાગેલી આગ છે અત્યાર સુધીમાં કાબુમાં નથી આવી, એટલે આપણે કહી શકીએ કે જો તો સારું છે અત્યારે કોઈ પણ જાતની ત્યાં જાનહાનિ નથી થઈ. જ્યારે આગ લાગી હતી ત્યારે કોઈ પણ અંદર કારીગર કે કર્મચારી તેમનો અંદર ન હતો, એટલા માટે કોઈ પણ જાતની જાનહાનિ નથી થઈ, પરંતુ ખૂબ જ મોટું નુકસાન થયું છે તેવું આપણે જરૂરથી કહી શકીએ. જે આ કાપડની જે આખું ગોડાઉન હતું, સિન્થેટિક થી લઈને કોટન સુધીના દરેક કાપડ અહીંયા જોવા મળે છે, અલગ અલગ વેરાયટીમાં કાપડો જોવા મળે છે અને આ કાપડો હોવાના લીધે જ એવું પણ કહી શકીએ કે અલગ અલગ જાતના બધા કાપડો છે તેના કારણે જ આગ છે વિકરાળ બની, આગ છે વધારેમાં વધારે ફેલાઈ. અને સાથે સાથે વાત કરીએ તો જે શેડનો ભાગ છે, શેડનો ભાગ હતો દસ કરતા વધારે શેડના ભાગ છે, એક પછી એક, એક પછી એક એવી રીતે રૂમ એ લોકોએ બનાવડાયા છે અને તે રૂમમાં શેડના ભાગ છે અને તેના કારણે જે શેડના જે પતરા છે તેને લઈને આગ એક પછી એક, એક પછી એક આગ લાગતી જ ગઈ, આગ લાગતી જ ગઈ. અને ત્યારે અંદર નહીં નહીં તો એક થી દોઢ ફૂટ પાણી જે એમના જે ગોડાઉન છે તેમાં ભરાઈ ગયું, તેટલું તો પાણી અંદર ફાયર બ્રિગેડની ટીમ દ્વારા નાખી દેવામાં આવ્યું. ત્યારે જઈને એક એક જે મોટો એમનો જે હોલ હતો તેની આગ બુઝાવવામાં આવી હતી. ત્યારબાદ હજી પણ એક પછી એક જે બુઝાવવામાં આવે છે જે રૂમ છે, તેની આગ બુઝાવવામાં આવી રહી છે, પરંતુ આગ લાગતી જ રહી છે, આગ લાગતી જ રહી છે. એનું કારણ મેં મુખ્ય આપણે મેં જે પહેલા પણ કીધું કે જે કાપડો છે અલગ અલગ વેરાયટીના, અને હરેક કાપડ કેટલું જલ્દી કયું કાપડ આગ પકડે છે એ ત્યાંના માલિકને જ ખબર હોય અને જે કાપડના જાણકાર છે તેમને ખ્યાલ હોય. પરંતુ અત્યારે મુખ્ય વાત અહીંયા એ છે કે આગ હવે ક્યારે કાબુમાં લેવાશે, કારણ કે સવારની લાગેલી આગ અગિયાર વાગ્યા સુધીમાં એવું કહેવાતું હતું કે હમણાં આગને કાબુમાં લેવામાં આવી જશે, પરંતુ હજી સુધી જો આગને કાબુમાં લેવામાં ના આવી હોય, આપણે કહી શકીએ કે આગ ખૂબ જ મોટી હતી. અને સાથે સાથે એમ પણ આપણે કહી શકીએ કે અત્યારે ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન એના માલિક છે જે કોહિનૂર કરીને જે આ ગોડાઉન હતું, જે મુસ્લિમ ભાઈનું હતું, તેમની વાત કરીએ ખૂબ જ મોટા પ્રમાણમાં તેમને નુકસાન થયું છે. સવારે આપણે જેના ગ્રાઉન્ડ રિપોર્ટ ગ્રાઉન્ડ ત્યાં ગયા હતા આપણે ગ્રાઉન્ડ રિપોર્ટ માટે, ત્યારે પણ તેના માલિક છે તે ખૂબ જ દુખી જોવા મળી રહ્યા હતા. કોઈ પણ જાતનું એવું કારણ હજી બહાર નથી પડ્યું કે શેના કારણે આ આગ લાગી છે. અને વાત કરીએ ત્યાં કર્મચારી કોઈ આગ જ્યાં લાગી છે ત્યાં કોઈ કર્મચારી નતા તેમના, પરંતુ બીજા બાજુમાં જે તેમનું જે કામ ચાલુ હતું ગોડાઉનની બાજુની જે બીજો એક હોલ હતો ત્યાં ત્યાં એવું કહેવામાં આવતું હતું કે પચાસ થી સાહીઠ જે તેના કર્મચારીઓ છે તે કામ કરી રહ્યા હતા, પરંતુ જ્યાં આગ લાગી છે ત્યાં કોઈ પણ માણસ ન હતું. કઈ રીતે આગ લાગી, કોઈ લગાડી કે પછી કુદરતી રીતે લાગી છે, એવું કોઈ પણ જાતનું હજી સુધી એવું કોઈ કારણ બહાર આવ્યું નથી, પરંતુ ધીરે ધીરે માહિતી મળતી રહેશે. અત્યાર સુધી એટલી માહિતી ચોક્કસથી મળી છે કે ખૂબ જ મોટા પ્રમાણમાં આગ લાગી છે અને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન જોવા મળ્યું છે. જી,
જી મિહિરજી, જે રીતે વાત કરવામાં આવે આ જે જગ્યા છે એટલે કે danilimdaમાં બે હજાર ઉપરની ફેક્ટરીઓ અહીં આવેલી છે, ગોડાઉનો આવેલા છે, ત્યારે ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય કે કંઈક પણ ઘટના બનતી હોય છે રાજ્યમાં, જેવી રીતે રાજકોટ અગ્નિકાંડ બન્યો ત્યારબાદ તંત્ર જે છે તે જાગતું હોય છે, ત્યારબાદ જેવી રીતે આ રાજકોટ અગ્નિકાંડ થયો ત્યારબાદ તંત્ર દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, જ્યાં જ્યાં firesafty નથી ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, તો અહીંયા પણ ચેકિંગ હાથ ધરાશે કે કેમ?
ચોક્કસથી બહાર દર વખતનું જ છે એવું કહી શકીએ આપણે. કોઈ પણ જગ્યાએ જયારે કોઈ ઘટના બને છે ત્યારબાદ જ ચેક આવે છે. આપણે જયારે ગેમ ઝોન વખતે પણ આ વાત થઈ ચૂકી હતી કે ગેમ ઝોન રાજકોટમાં જે આ કાંડ થયો હતો ત્યારબાદ આખા રાજ્યની વાત કરીએ કે આખા રાજ્યમાં એક પછી એક ગેમ ઝોનમાં તપાસ હાથ ધરવામાં આવી હતી અને અમદાવાદમાં તે સત્યાવીસ થી વધારે જે ગેમ ઝોન હતા તેમાં ચેકિંગ કરવામાં આવી હતી અને આઠ થી વધારે ગેમ ઝોન છે તેમાં સીલ પણ મારવામાં આવ્યું હતું. આ જ કારણસર કે તેમાં તેમને ફાયરની એનઓસી ન હતી. એટલે કહેવામાં આવે ને કે સરકાર કોઈ પણ ઘટના બને, કોઈ પણ બાબત થાય ત્યારબાદ જાગે છે, તેની પહેલા તમે બધા સૂતા હોય છે, કોઈને કઈ ફરક પડતો નથી, લોકો સાથે જે થવું હોય થાય. જ્યાં બાળકો સાથે થયું રાજકોટમાં ત્યારબાદ જ આ તમામ જે વસ્તુ છે એ લોકો તેમણે હાથ ધરી છે. અને સાથે સાથે વાત કરીએ અત્યારે જે ગોડાઉનમાં આગ લાગી છે ત્યાં પણ હાલમાં મોટા પ્રમાણમાં આખી જે ફેક્ટરીઓ છે, લોકોને કોઈકને કાપડની ફેક્ટરી છે, કોઈકને અલગ લોખંડની છે, પ્લાસ્ટિકની છે, અલગ અલગ પ્રકારની ઘણી બધી ફેક્ટરીઓ છે અને તેના કારણે જ તે બાર થી વધારે, લગભગ અઢાર અઢાર જેટલી ગાડીઓ અહીંયા આવી પહોંચી હતી ફાયરની. એક પછી એક, એક પછી એક અઢાર ગાડીઓ ત્યાં આવી છે. એટલું પાણી ત્યાં અત્યાર સુધીમાં હાલમાં પાણી વહાવી દીધું, પણ હજી સુધી આગ કાબુમાં નથી આવી. કેટલી મોટી આગ હશે? આપણે જયારે પોતે પણ ત્યાં પહોંચ્યા ત્યારે એક માહોલ જે ત્યાંનો ઉભો હતો હાલમાં, અને જે પ્રમાણે ત્યાંનું વાતાવરણ આખું ઉપર જો આપણે વાતાવરણ જોઈએ, એ જગ્યા danilimda જ્યાં આગ લાગી છે ત્યાં ઉપર આખું આકાશ કાળું ભમર થઈ ગયું હતું, એટલા ધુવાડા ઉડતા.
જી બિલકુલથી ખૂબ જ ભયાનક દ્રશ્યો હશે, કેમ કે આગ જે છે તે ખૂબ જ ભીષણ લાગી છે, એટલા માટે હજુ સુધી કાબૂમાં આવી નથી. સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર મિહિર. અમદાવાદના danilimdaના પટેલ મેદાનમાં આવેલા પતરાના શેડમાં આ આગનો બનાવ બન્યો હતો. વહેલી સવારે આ આગ લાગી ગઈ હતી, ત્યારે આગ એટલી હવે પ્રસરી ગઈ છે, એટલી એટલી વિકરાળ બની ગઈ છે કે હજુ સુધી આ આગ કાબૂમાં આવી નથી. અહીં fire બ્રિગેડની અઢાર જેટલી ગાડીઓ ઘટના સ્થળે છે અને તમામ fire વિભાગ દ્વારા એટલે ગાડીઓ દ્વારા આગ પર કાબુ લેવાના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. હવે વાત કરીએ કચ્છના gandhidhamની, તો gandhidhamની કેન્દ્રીય વિદ્યાલયની ઘોર બેદરકારી સામે આવી રહી છે. કેન્દ્રીય વિદ્યાલયમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ હતી. સ્કૂલમાં રમતા દરમિયાન વિદ્યાર્થીની ઇજાગ્રસ્ત થઈ હતી. છેલ્લા એક મહિના એક મહિનો થઈ ગયો છે તો આ વિદ્યાર્થીની વેન્ટિલેટર પર છે. વાલીએ અનેકવાર school પ્રશાસન પાસે જવાબો માંગ્યા છે. school પ્રશાસને કોઈ જવાબ ન આપતા વાલીએ હવે પોલીસ સ્ટેશનમાં અરજી કરી છે. અનેકવાર રજૂઆત કરવા છતાં પોલીસ તંત્ર આંખ આડા કાન કરી રહી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે કચ્છથી અમારા સંવાદદાતા પૃથ્વીરાજસિંહ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પૃથ્વીજી, આજે gandhidhamની કેન્દ્રીય વિદ્યાલયમાં વિદ્યાર્થીની ભણતી હતી, ત્યારે આ મામલો શું છે એને લઈને વિગત?
તે ચોક્કસ બહાર કહી શકાય કે દરેક મા બાપ એમ સમજતા હોય છે કે અમારા જે છોકરા જે સ્કૂલમાં ભણતા હોય છે એ સુરક્ષિત છે, જે સંચાલકો છે એ ધ્યાન રાખતા હશે, પરંતુ આજનો જે કિસ્સો છે એ કદાચ સાંભળીને કદાચ દરેક મા બાપનો જે હૃદય છે એ કંપી જશે, કારણ કે જે કેન્દ્રીય વિદ્યાલય છે ત્યાં ભણતી જે અગિયાર સાત ધોરણ પછી અગિયાર વર્ષની જે કાવ્યા છે એના માટે છે અને એના કારણે થઈને એક ફોન આવે છે અને માતા પિતાને બોલાવે છે કે ખાલી ઇજાગ્રસ્ત થઈ ગઈ છે તમે આવો. અને ત્યારબાદ હજી ત્રીસ દિવસથી આ છોકરી જે વેન્ટિલેટર પર છે અને માતાજી આપણી સાથે છે. શું ઘટના બની હતી આખી?
એવું થયું હતું કે અમને અમે ઘરે હતા, અમે ઘરે ફોન આવ્યો પોણા અગિયારે, આશરે પોણા અગિયારે ફોન આવ્યો કે તમારી દીકરીને લાગી ગયું છે ફૂટબોલથી. મેં કીધું ભલે અમે આવી ગયા. અમે જેમ રસ્તામાં પહોંચ્યા એટલામાં એમણે કીધું કે ના, તમે મોરખિયા હોસ્પિટલ પહોંચો. મોરખિયા હોસ્પિટલ પહોંચ્યા, ત્યાં કને જોયું તો મારી દીકરી એવી હાલતમાં હતી કે જોઈએ તો એના હાથ પગ કાંઈ કામ ન કરતા હતા. અને પછી મોરખિયા વાળાએ કીધું ડોક્ટરે કે તમે આને ડાયરેક્ટ સ્ટર્લિંગમાં લઈ જાઓ હમણાં ને હમણાં. એની હાલત એટલી ખરાબ હતી, એટલી ખરાબ હતી, એ ઓક્સિજન ઉપર હતી. બહુ જ હાલત એની ખરાબ, એના હાથ પગ કાંઈ નથી હાલતા. આજે સડતાલીસ દિવસ થઈ ગયા છે, પણ એ જ કન્ડિશનમાં પડી છે હજી સુધી.
ચોક્કસથી school દ્વારા આપણે શું જાણ કરવામાં હતી, કઈ રીતે શું લાગ્યું હતું અને કઈ રીતે એને ઈજા પહોંચી હતી?
school વાળા એમ કે છે કે એને ફૂટબોલથી લાગી ગયું છે ને પડી ગઈ છે એમ કે છે school વાળા. અને અમે એ કહેવા માંગીએ આ ફૂટબોલથી લાગી, આટલું કેમ લાગી ગયું? મતલબ એ મારું કહેવાનો મતલબ આટલી મતલબ એવી હાલતમાં પહોંચી ગઈ કે મતલબ એમ સમજી લો કોઈ પણ જોવે ને મતલબ કેવું લાગે કે જેમ એ સમજી લો એવી બસ બહુ જ ખરાબ હાલતમાં હતી, બહુ એટલે બહુ જ ખરાબ હાલતમાં હતી.
ચોક્કસથી બહાર એક માની વેદના આપ જાણી શકો છો. સુડતાલીસ દિવસથી પોતાની દીકરીને આજે એક જ વેન્ટિલેટર હાલતમાં જોઈ રહ્યા છે, ત્યારે school પ્રશાસન પાસે માત્ર મા બાપ એટલું જ જાણવા માંગે છે કે ખરેખર કાવ્ય સાથે થયું શું હતું, અને એના માટે એમના જે કાકા છે, એમના જે પરિવાર છે, એ school પ્રશાસન પાસે સ્કૂલના ફૂટેજ માંગ્યા હતા, સીસીટીવી ફૂટેજ માંગ્યા હતા, કારણ કે જો કદાચ છોકરીને એવું ખરેખર લાગ્યું હતું તો શું હતું. તો એમના કાકા પણ સાથે, એમને પણ હું પૂછવા માંગીશ, આપને school પ્રશાસન સે બાત કી ક્યા હુઆ થા, તો school દ્વારા ક્યા જવાબ મિલા?
school प्रशासन ने मुझे बताया कि वो फुटबॉल खेल रही थी ग्राउंड में और उसकी छाती को जिसके कारण वो नीचे गिर गई और उसके बाद वो हमने उसको उठाया तो वो उठी नहीं और वो अपने एम्बुलेंस में, school की एम्बुलेंस में डाल के मोरखिया तक लाए। मोरखिया में मेरे भाई और मेरी भाभी उधर वहाँ पे डॉक्टर ने, मोरखिया डॉक्टर ने बोला कि आप इनको तुरंत स्टर्लिंग ले जाओ और स्टर्लिंग रेफर कर दिया। स्टर्लिंग पहुंचते पहुंचते वो बिल्कुल बेभान थी। जब मैं वहां पहुंचा तो वो बिल्कुल बेभान थी, उसके हाथ पैर कुछ काम नहीं कर रहे थे। और school प्रशासन ये बता रहा है कि भाई फुटबॉल से लगी है। हम ये जानना चाहते हैं कि ऐसा फुटबॉल से क्यों लगा, कैसे लगी। और हम सीसीटीवी फुटेज की मांग कर रहे थे प्रिंसिपल से कि हमको सीसीटीवी फुटेज दिखाया जाए, जो भी घटना हुई है, या तो आपके पास अगर सीसीटीवी फुटेज नहीं है तो आपके पास क्यों नहीं है सीसीटीवी फुटेज। उसके लिए हमने चार तारीख को प्रिंसिपल को एक लेटर लिखा, सात तारीख को हमने एक लेटर लिखा, उसके बाद हमने ग्यारह तारीख को अर्जी लिखी बी डिवीजन पुलिस स्टेशन में इस बारे में तपास करने के लिए। सत्ताईस तारीख तक हमको कोई संतोषजनक जवाब नहीं मिला। उसके बाद हम एसपी साहब के पास गए सत्ताईस तारीख को, उन्होंने तीन दिन का समय मांगा, हम फिर गए, उन्होंने बोला इन्वेस्टिगेशन को जान कर दी जाए। भी डिप्यूटी कमिश्नर।
नो आई भुज विजिट पे थी, मैंने उनको कॉल करके पाँच मिनट का समय मांगा कि हमारे साथ ऐसी ऐसी घटना हुई है। उन्होंने इतना भी जरूरी नहीं समझा कि मुझे पाँच मिनट का समय वो दे पाए।
ચોક્કસથી કહી શકાય વરખા, અત્યારે હું કહી શકું કે જે રીતે કન્ડિશન છે બાળકીની, કહી શકાય કે આજ છેલ્લા સડતાલીસ દિવસથી આપ જોઈ શકો છો પરિવાર એક જ માંગ સાથે ઉભી રહ્યું છે, school પ્રશાસન પાસે એક માંગ કરી રહ્યું છે કે ખરેખર અત્યારે ઘટના શું બની હતી, કારણ કે જે રીતે જે રીતની જે ફૂટબોલથી ને એટલું બધું લાગ્યું તો એક પેરાલિસિસ સુધીની જે કહી હતી અને સુડતાલીસ દિવસથી
જી જી બિલકુલથી પૃથ્વીભાઈ, જી બિલકુલથી કહી શકાય કે એક ફૂટબોલ જે એવી ગેમ છે તેમાં આટલું બધું તો ન વાગી શકે કે વિદ્યાર્થીનીની, એટલે કે આ બાળકી છે એની હાલત આટલી ખરાબ થઈ ગઈ કે એને વેન્ટિલેટર પર રાખવામાં આવી. એટલે કે હું પૂછવા માંગીશ તેની માતા ત્યાં હાજર છે એમને કે જ્યારે ફૂટબોલ ગેમ ચાલતું હતું ત્યાં જે ટીચર છે ફૂટબોલના તે હાજર હતા કે કેમ, અને સાથે કયા મિત્રો હતા જોડે, એમને આ જે ઘટના બની હતી ત્યારે શું કહેવું છે એમનું?
ચોક્કસથી, અને ખાસ કરીને એમાં બહાર એક વસ્તુ કહી શકાય, school પ્રશાસન ત્યાં એક શંકાના દાયરામાં આવે છે, કારણ કે એમના માતાનું જ કહેવું છે કે એ ટાઈમે કોઈ પણ સ્પોર્ટનો કોઈ પીરિયડ નહોતો. ખાસ કરીને જ્યારે વાત કરવામાં આવે, આપને જ્યારે school પ્રશાસનની વાત થઈ ત્યારે કીધું ફૂટબોલ લાગવામાં, પરંતુ જ્યારે ભાઈએ જાણ કરી ત્યારે કોઈ સ્પોર્ટનો કોઈ પીરિયડ નહોતો.
ના ના, સ્પોર્ટનો પીરિયડ ના હતો ત્યારે એને school હતો, એ તે દિવસે કદાચ સુધી એને મેડમ હતા નહીં એવું કંઈક થયું હતું.
આપના એના જે ટીચર છે એના સાથે વાત થઈ, એના કોઈ સ્ટુડન્ટ એની સાથે વાત થઈ, કોઈના સાથે લાગી હોય વાત થઈ છે કોઈની સાથે?
અત્યારે તો એવું કાંઈ થયું નથી, કારણ કે કોઈ કહેવા તૈયાર જ નથી અમે, કારણ કે school વાળા તો છોકરાઓ તો એમ જ કહે કે મતલબ કે બસ અમને તો ખબર નથી બસ.
ખાલી ફૂટબોલ લાગ્યો છે. અને જ્યારે આપ જ્યારે પહેલી વખત હોસ્પિટલમાં મળ્યા, જ્યારે આપને છોકરું આપણે હેન્ડઓવર કરવામાં આવ્યું કે ભાઈ આપને છે, ત્યારે school પ્રશાસનના કેટલા ટીચરો આપણી સાથે હતા અને કેટલા ક્યાં સુધી રહ્યા હતા?
school વાળા બે બે ટીચર હતી અને આપણે એક પિયુષ સર હતા અને એક એક વિવેક સર હતા. મેં ખાલી ચાર સર ચાર હું રોતી બાકી આ મારા જેઠ હતા અને મારા હસબન્ડ હતા. એમને ચોક્કસ ખબર.
ચોક્કસથી કહી શકાય કે જે રીતે આજનું જ્યારે સ્કૂલનું એ ટાઈમે સ્પોર્ટનો પીરિયડ જ નહોતો અને જ્યારે school પ્રશાસન દ્વારા કહે છે કે ફૂટબોલ લાગવાથી થયું છે, ત્યારે ક્યારેક ક્યારેક સંચાલકો પણ ગાયનેકોલોજીમાં દાયરામાં આવે છે. જ્યારે આપણે આ પ્રશ્ન કર્યો કે ભાઈ સ્પોર્ટ કા પીરિયડ થાય નહીં તો कैसे लग सकता था, उनके द्वारा
उनके साथ कोई भी ऐसा टीचर नहीं था जो बोल सके कि भाई मेरी प्रेजेंस में उसको लगी। कोई भी निगरानी करने के लिए कोई टीचर उनके साथ नहीं था, उनको ऐसे स्पोर्ट्स का पीरियड दे दिया था, ऐसा school प्रशासन ने मुझे बताया।
ચોક્કસથી કહી ક્યાંક ને ક્યાંક જે લોકોની માંગ છે. સડતાલીસ દિવસથી છોકરી વેન્ટિલેટર પર છે, ત્યારે કોઈ પણ મા બાપ એક વસ્તુ જાણવા માંગતું જ હશે કે એની સાથે હકીકતમાં શું થયું છે. જી વાત.
જી પૃથ્વીજી, ચોક્કસથી કહી શકાય કે આ જે ઘટના બની છે તો ક્યાંક ને ક્યાંક school જે છે, શાળા જે છે તે શંકાના દાયરામાં તો છે. સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો gandhidham કેન્દ્રીય વિદ્યાલયની ઘોર બેદરકારી સામે આવી રહી છે, જેમાં કેન્દ્રીય વિદ્યાલયમાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીની ફૂટબોલ રમતા રમતા ઈજાગ્રસ્ત થઈ ગઈ હતી. સ્કૂલમાં રમત દરમિયાન એટલી ઈજાગ્રસ્ત થઈ ગઈ કે તેને વેન્ટિલેટર પર રાખવામાં આવી. છેલ્લા એક મહિનાથી આ વિદ્યાર્થીની વેન્ટિલેટર પર છે, પરંતુ માતાનું કહેવું છે કે જે દિવસે આ બનાવ બન્યો હતો ત્યારે આ ફૂટબોલનો એટલે કે એ દિવસે કોઈ પીરિયડ જ ન હતો, ત્યારે આ ઘટના કઈ રીતે થઈ તેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. શાળા જે છે તે શંકાના દાયરામાં આવી ગઈ છે. આને લઈને school પ્રશાસને કોઈ જવાબ ન આપતા વાલી હવે પોલીસ સ્ટેશનમાં પણ અરજી કરી છે. અનેકવાર રજૂઆત કરવા છતાં પોલીસ તંત્રએ પણ આંખ આડા કર્યા છે. તો દર્શક મિત્રો, આ મુદ્દે હજુ ચર્ચા કરવાની બાકી છે, પરંતુ હાલ સમય થયો છે વિરામનો.
हेलो।
आइए आइए।
और आपकी उम्र क्या होगी? सर, आपकी एज?
पच्चीस साल साल।
हाँ?
हाँ, पच्चीस साल पूरे होने चले और आज भी आबाद ब्रेड हमारे परिवार का एक अटूट हिस्सा है।
आबाद ब्रेड, आपकी छोटी और बड़ी हंगर का साथी।
કાકા, બસો દાળ આપો.
અ, અરે પણ ડીશમાં આપો ને.
આમાં વાંધો શું છે? દાળ વડા સાથે સમાચાર ફ્રી.
હા, અને દાળવડા સાથે બીમારી ફ્રી. અખબારોના છાપકામ માટે વપરાતી સહીમાં લીડ એટલે કે સીસુ હોય છે, નેપ્થેલામાઇન, એરોમેટિક હાઇડ્રોકાર્બન અને એરિલ હાઇડ્રોકાર્બન રિસેપ્ટર જેવા ઘટકો હોય છે, જે ક્યારેક ન્યુરોટોક્સિસિટી, કાર્ડિયોવેસ્ક્યુલર રોગો, કિડનીના રોગો, કેન્સર અને લીવર ફેલ્યુઅર જેવા રોગો માટે કારણભૂત હોય છે, જે વ્યક્તિના ફેફસાને નુકસાન કરે છે, હાડકાં નબળા પાડી દે છે અને હાઈ બ્લડ પ્રેશર જેવી સ્વાસ્થ્યને લાગતી બીમારીની પરિસ્થિતિનું નિર્માણ કરે છે. અખબારના કાગળ અને એના જેવી સામગ્રીનો ઉપયોગ ખાદ્ય પદાર્થના પેકિંગ માટે પ્રતિબંધિત છે.
તો શાળાઓ હવે શરૂ થઈ ગઈ છે, ત્યારે nadiadની જો વાત કરીએ તો nadiadમાં schoolvan ડ્રાઈવરોનો rto વિરુદ્ધ સૂત્રોચ્ચાર, તંત્રની કાર્યવાહીની સીધી અસર schoolvan ઉપર જોવા મળી છે. ટેક્સી મેક્સી પાસિંગ કરાતા schoolvan ડ્રાઈવરોને મુશ્કેલી. ટેક્સી ડ્રાઈવર એસોસિએશન દ્વારા rto વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. schoolvan ડ્રાઈવર એસોસિએશને હડતાલની ચીમકી પણ ઉચ્ચારી છે. શિક્ષણ વિભાગ દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવ્યું હતું બાળકોની સુરક્ષાને લઈને, ત્યારે schoolvan ડ્રાઈવરોનો rto વિરુદ્ધ સૂત્રોચ્ચાર, rto વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી રહ્યા છે nadiadમાં schoolvan ડ્રાઈવરો. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા પ્રતિક ભટ્ટ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પ્રતિકજી, nadiadમાં schoolvan ડ્રાઈવરો rto વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી રહ્યા છે, શું છે વધુ વિગત?
ચોક્કસથી વાત કરીએ તો રાજકોટમાં જે ગેમ ઝોનનો કાંડ થયો હતો, અગ્નિકાંડ થયો હતો, ત્યારબાદ તંત્ર જાગતું થયું છે અને સીધી અસર આપણે nadiadમાં schoolvan પર જોવા મળી છે. વાત કરીશું કે nadiadના જે schoolvanના એસોસિએશન દ્વારા જે એમણે schoolvanનું જે સાધનો બધાએ હડતાલો તો ઉગ્ર દેખાવો કર્યા હતા અને કાલથી હડતાલ પર ઉતરવાના છે કે એમણે જે ટેક્સીનું મેક્સી પાર્કિંગ કર્યું છે એમણે જે rtoના નિયમ મુજબ જ બેસાડવાના અને બીજું rtoના નિયમ મુજબ એમને પચીસ થી ત્રીસ હજારનો જે વીમો પ્લસ એમને આઠસો રૂપિયા ટેક્સ લાગુ પડે છે, તેમને સીધી અસર એમના ખિસ્સાના બોજ પર પડશે. તેથી તેમણે પણ એમના ઉગ્ર આંદોલનો અને rto વિરુદ્ધ એમણે નારા લગાવ્યા હતા. rto ઇન્સ્પેક્ટરે એવું પણ કહ્યું કે અત્યાર સુધી ત્રેવીસ સાધનોને ડિટેન કર્યા છે, બે લાખ સિત્યોતેર હજારનો મેમો પણ ફાળવામાં આવ્યો છે. આવી રીતે જે ગેરકાયદેસર જે school વાહનો પર ત્રેવીસ જેટલા સાધનો દંડ કર્યો છે. હજુ પણ જે આ જે rtoના નિયમ અનુસાર જે સાધનો school વાહનોને, કારણ કે જે બાળકોની સલામતી જે આ સરકારે પરિપત્ર પાડ્યો છે તેની માટે આ school વાહનોને પણ સીધી અસર જોવા મળશે અને school વાહનોએ આ રીતે હોબાળો મચાવ્યો હતો, કારણ કે એમને પણ સીધો એમને અસર થાય છે. તેથી તેમને કાલથી ચોક્કસ મુદતથી હડતાલ પર કાલથી ઉતારવાના છે. અને જે એમને પણ કહ્યું હતું કે rto જે કર્યું છે ખોટું કર્યું છે. અત્યાર સુધી જે આ ગેમ ઝોન થયો ત્યારથી તંત્ર જાગતું થયું, અત્યાર સુધી જે પોલીસ વાળા જે હપ્તા લે છે, બીજા કોઈ પણ એસપી છે, કલેક્ટર છે, કોઈ પણ જિલ્લા કલેક્ટર છે અને એમના જે જિલ્લા પોલીસ તંત્ર પણ આ હપ્તાઓ લે છે, તેમનું શું? એમને અત્યાર સુધી તંત્ર ઊંઘતું રહ્યું ને હવે જે રાજકોટમાં જે અગ્નિકાંડ થયો ત્યારબાદ જે તંત્ર જાગતું રહ્યું છે, ત્યાર સુધી અત્યાર સુધી અમે કોઈ પણ જાતના
જી પ્રતિકભાઈ, બિલકુલથી તંત્ર આ આગકાંડ થયું ત્યારબાદ જાગ્યું છે, પરંતુ બાળકોના બાળકોની સુરક્ષા માટે, બાળકોના હિત માટે આ નિર્ણય આવા લેવામાં આવ્યા છે, આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યું છે. તો ક્યાંક ને ક્યાંક આજે nadiadમાં schoolvan વાળા જે હડતાલની ચીમકી ઉચ્ચારવામાં આવી છે, તો ક્યાંક ને ક્યાંક વાલીઓને પણ મુશ્કેલીનો સામનો વેઠવો પડશે ને હવે?
ચોક્કસથી વાત કરીશું, વાલીઓને પણ મુશ્કેલો થશે, કારણ કે જે rto છે એમના પરિપત્ર મુજબ, સરકારના પરિપત્ર મુજબ એમણે જે અંદર સ્ટુડન્ટો છ થી સાત જ ભરવાના, ડ્રાઈવર સાથે સાત, તો પછી એમાં પણ એ વાલીઓને પણ એમણે જે ગાડીઓનો ફીમાં વધારો કરશે તે પણ એના વાલીઓમાં પણ એને આ જે ફીમાં વધારો એમને પણ સામનો કરવો પડશે. જી ચોક્કસથી.
જી પ્રતિકભાઈ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો nadiadમાં schoolvan ડ્રાઈવરો rto વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. તંત્રની કાર્યવાહી પર સીધી અસર જોવા મળી રહી છે. schoolvan ઉપર એટલે કે તંત્રની કાર્યવાહીની સીધી અસર જે છે તે schoolvan ઉપર જોવા મળી રહી છે. તેમાં ટેક્સી મેક્સી પાસિંગ કરાતા schoolvan ડ્રાઈવરોને મુશ્કેલી પડી રહી છે. ટેક્સી ડ્રાઈવર એસોસિએશન દ્વારા rto વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. તો મોરબીમાં પણ schoolvan ચાલકો બે દિવસની હડતાલ પર schoolvan ચાલકોની બે દિવસની હડતાલ પર ઉતર્યા છે. rto વિભાગની કાર્યવાહીમાં વિરોધ જોવા મળી રહ્યો છે. વિરોધમાં હડતાલ કરી રહ્યા છે schoolvan ચાલકો. ડોક્યુમેન્ટ્સ માટેની સમય મર્યાદા વધારવાની માંગ કરવામાં આવી રહી છે. આ સાથે મોરબીથી અમારા સંવાદદાતા યોગેશ જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. યોગેશજી, મોરબીમાં schoolvan ચાલકો બે દિવસની હડતાલ પર, શું છે સમગ્ર વિગત?
ગત તારીખ તેર જૂનથી ગુજરાતનું જે શૈક્ષણિક છે તે ફરી ધમધમતું થયું છે. જે ઉનાળુ વેકેશન હતું એ ગઈકાલે પૂર્ણ થઈ અને નવા શૈક્ષણિક કાર્યની શરૂઆત ગઈકાલથી થઈ છે અને આ કાર્યની શરૂઆત થતાની સાથે જ જે રાજકોટ ગેમ ઝોન કાંડ થયો હતો, જેમાં અગ્નિકાંડ થયો હતો, તેના પડઘા ફરી એક વખત મોરબીમાં પડ્યા છે અને જે rto વિભાગ છે એ એક્ટિવ થયું છે. અને મોરબીમાં ગત સવારથી જ્યારે સ્કૂલો ચાલુ થઈ ત્યારે આ જે school ચાલક જે વાહનો છે એ વાહન ચાલકોને rto દ્વારા રોકવામાં આવ્યા હતા. તેની તપાસ કરવામાં આવી હતી કે rto દ્વારા કે જે આ વાહન ચાલકો છે તેમાં ફાયર સેફ્ટીના સાધનો છે, ઇન્સ્યોરન્સ છે, કેટલા વિદ્યાર્થીઓને એ રિક્ષા હોય કે વેન હોય કે બસ હોય એમાં કેટલા વિદ્યાર્થીઓને પેસેન્જર બેસાડવામાં આવે છે, એ પ્રકારની ચકાસણી ગત સવારે છ વાગ્યાથી ચાલુ કરી દેવામાં આવી હતી. જેના પડઘા પડ્યા અને સત્યાવીસ જેટલા જે school વાહન ચાલકો છે તેને સત્યાવીસ જેટલા લાખનો સોરી અઢી લાખ જેટલાનો દંડ ફટકારવામાં આવ્યો છે. અને આ દંડ ફટકારતાની સાથે જ ગત સાંજે જે school રિક્ષા ચાલકના જે એસોસિએશન છે તેમના દ્વારા એક મોડી રાત્રે મિટિંગ પણ બોલાવવામાં આવી હતી અને આ મિટિંગમાં એવો નિર્ણય કરવામાં આવ્યો હતો કે શુક્રવાર અને શનિવાર બે દિવસ હડતાલ પર જવું, જેથી આજે સવારે આ હડતાલની અસર મોરબીના શૈક્ષણિક કાર્યો પર પડી હતી. મોરબીની એક થી બે જેટલી સ્કૂલોને બંધ રાખવાની ફરજ પણ પડી હતી અને બાકીની જે સ્કૂલો છે તેમાં વિદ્યાર્થીઓને મૂકવા અને લઈ જવા અને લાવવા માટે વિદ્યાર્થીઓ જે છે એ સ્કૂલે જાય તેના માટે વાલીઓને દોડાદોડી કરવી પડી હતી. અને ખાસ કરીને જે બપોરનો સમય છે, બપોરના સમયે ગરમીનો એક પ્રકોપ છે ત્યારે વાલીઓને વિદ્યાર્થીઓને મૂકવા અને લેવા જવાની ફરજ પડી હતી.
જી
તો આજે આ જે વાહન ચાલકો છે એ તમામ દ્વારા આજે કલેક્ટરને મળી અને આવેદન પાઠવવામાં આવ્યું હતું અને જે સમય વધારાની માંગ કરી હતી કે rto દ્વારા જે રીતે અત્યારે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે તેમાં તેમને ટાઈમ આપવામાં આવે જેથી કરીને ડોક્યુમેન્ટ ભેગા કરી શકે.
જી યોગેશજી જી યોગેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો મોરબીમાં પણ schoolvan ચાલકો બે દિવસની હડતાલ પર ઉતર્યા છે. rto વિભાગની કાર્યવાહીના વિરોધમાં હડતાલ પર ઉતર્યા છે. ડોક્યુમેન્ટ માટેની સમય મર્યાદા વધારવાની તે લોકોની માંગ છે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે, ત્યાં સુધી જોતા રહો buletin India. નમસ્કાર.
हम सालों से आपकी सेहत के साथ साथ आपके स्वाद का भी ख्याल रखते आए हैं।